હેલો મિત્રો, કેમ છો? Good morning. તો સવાર સવારમાં નીકળી પડ્યા ઘરેથી લીંબાળા કામે જવા માટે. તો અમે છે લીંબાળાની અંદર. આજ લીંબાળાની અંદર કામ કરવાનું છે. તો ચાલો મિત્રો, અમે લીંબાળા પહોંચવા થયા હા. થોડી વાર પછી અમે કામ ચાલુ કરી નાખીએ. અમારા ઈશ્વરભાઈ માલ ખાપીને તૈયાર કરી નાખ્યો છે અને અમારે કરવાનું છે પાટલીનું પ્લાસ્ટર. તો આખા મકાનમાં આટલો કામ બાકી છે, બે તાપલા અને ત્રણ પાટલીના કટકા. તો ઈશ્વરભાઈ અમારા માલ કરી નાખ્યો ત્યાં. તો કરી નાખો પલાળીને પોણી નાખીને કંકુના. માલ થઈ ગયો છે તૈયાર ને આવી ગયા છે મોટર હમી કરવા અમારા માવજીભાઈ, કારણ કે એ પોતે છે મશીનના કારીગર, એટલે મોટરમાં પોતે કારીગર જ કહેવાય. અને અમે આવી ગયા ભૂંગળા પોણી દેવા, જેટલો ઊંડો છે પોણી તો નેડો જ છે, વાંધો નથી. મોટર કરી નાખી ચાલુ અને આ બાજુ માવજીભાઈ હજી બહાર બોતે હતા અને આ બાજુ બહાર પડે છે બીજી મોટર ખેતરમાં પાણી વાળવા માટેની. ચાલો મિત્રો, આપણે કામ કરી નાખવા ચાલુ. કેવું કામ થયું છે મસ્ત રૂપાળો, મિત્રો કોમેન્ટ કરી દો. લેબાળાની અંદર મકાન બનાવેલો છે ભલાભાઈનો. મિત્રો, એક બાજુની પાટલી બની ગઈ છે, તમે જોઈ શકો છો. ધાર્યા બાર્યા કેવી છે અમારી. તો આ ભાગનો હજી બાકી છે, તો એ ભાગનું કરી દઈએ કોમ. અને પાલક થોડીક આ બાજુ ખાડી ગયા. આ બાજુ રમેશભાઈમાં થયેરા, હમણાં ઈશ્વરભાઈમાં થયેરા. આ બાજુ અમારે મેન કારીગર હા, સુપર હિટ કારીગર છે અમારા માવજીભાઈ. તો અહીંયાનો રાખેલો કોમ છે આ. અને આ પાટલી સારું કરીને 3 મહિનાથી રખડાવતા હતા ધણીને, આ આયા. તો હવે આ બે ભાગ બાકી રહ્યા છે. તો ચાલો મિત્રો, પૂરું કરી નાખે ને અમારા માવજીભાઈ જાહેરા સા લેવા. મિત્રો, કામ થઈ ગયું છે પૂરું અને વાગ્યા છે હોજના 4:30 અને અમે કામ કરી નાખ્યું પૂરું. અને ટેકા બેકા બધું બારું કાઢીને તારા હવે ઘરે ભેગા થઈ ગયા. આ બાજુ સેન્ટિંગનો પાટિયા બાટિયા ગોઠવા હેરા, મારા માવજીભાઈ પાટિયા ગોઠવા હેરા. કામ થઈ ગયું છે પૂરું. અને આજ કહી વાળે બિસ્ટોલ પડી છે હાથમાં, તો કાપા કાઢી નાખો, ઘણી દાડી હાથમાં આવે છે. તો ચાલો મિત્રો, મળો ઘરે જઈને. મિત્રો, કામ કરી નાખ્યું છે પૂરું, અમે નીકળી પડ્યા હતા ઘરે આવવા માટે. તો ઈશ્વરભાઈ બાઈક આકે હેરા, માવજીભાઈ ચીડે બેઠા છે અને અમે અહીંયાનો વીડિયો શૂટ કરા હારા. તો માવજીભાઈ આખા થઈ દેખે હારા વિડીયોમાં. રસ્તામાં જતા હતા અને ગાયનું ટોળું મળ્યું, અમે મળી લાડાની ફોર્ચ્યુનર. તો ફોર્ચ્યુનરમાં કેટલા મિત્રો પહેણવા ગયા હતા કોમેન્ટ કરી દો. હું તો ગયો તો બોલેરામાં. ફોર્ચ્યુનર પાડીને વળી એમ થાય છે કે બીજી એને પહેણી આવો, પણ હવે નથી પહેણવું, એક એને પહેણ્યા એટલે ગણાય. પાછળ આવે હરા અમારા રમેશભાઈની. આ થાળામાં ઊભો ને નગારા બધા લઈ જવા પર રાચી આવી દૂધનો ટોવા થાય પડ્યા વગાડ છે અંદર ક્ષેત્રમાં લઈ જાય કેતાની પાછા હું.